ઓ ભાઈ ये क्या।
તો હેલો ગાઈઝ, ગુડ મોર્નિંગ, જય માતાજી, જય શ્રી રામ. તમે બધા મજામાં છો ને? હું પણ મજામાં છું મિત્રો. તો સ્વાગત છે તમારું બધાનું આપણા Gujarati Rider વિજયમાં મિત્રો. તો આપણે નવા દિવસની શરૂઆત થઈ ગઈ છે. તો આજે આપણે જવાનું છે મિત્રો, આપણી સ્પ્લેન્ડરમાં ઓઇલ ચેન્જ કરવાનું છે. બાકી તો આપણી બાઇક ઓકે છે કમ્પ્લીટ, તો બીજું તો કાંઈ પ્રોબ્લેમ છે નહીં. તો ચાલો મિત્રો, જઈશું આપણે અત્યારે ઓઇલ ચેન્જ કરવા આપણી સ્પ્લેન્ડરનું. કાલે આપણે નીકળવાનું છે એક રાઈડમાં, રાઈડ પર મસ્ત. તો અહીંયા રહ્યું આપણું હેલ્મેટ મિત્રો, જેકેટ કંઈ રાઇડિંગ પહેરતા નથી, અહીંયા આપણે નજીક જ જવાનું છે. તો ચાલો મિત્રો જઈએ, ઓઇલ ચેન્જ કરીને પાછા આવશું.
તો ગાઈસ અહીંયા રહી આપણી ઉસ્તાદજી અને વોચ કરાવી દઈશું કાલે જ તે. કાલે આપણે જવાનું છે બપોર પછી. આપણા એક ભાઈની કોમેન્ટ હતી કે તમે થોડુંક કેમેરાનું એંગલ થોડુંક ઉપર રાખો, રોડ સરખો દેખાતો નથી. તો ફેમિલી, તો તમે કોમેન્ટ કરતા રહેજો, મને બહુ સારું લાગે તમે કોમેન્ટ કરો તો મને ખબર પડે. અને હવે આપણે વિચારવું છે કે ડેઈલી મતલબ વ્લોગ બનાવશું ડેઈલી. ભાઈ મસ્ત બાઇક સ્પ્લેન્ડર. અહીંયા રોડ બની ગયો શું, વાવ. આપણી બાઇક ચાલી ગઈ જો મિત્રો, 55,897. ઓ ભાઈ ये क्या, પૂરા truck ही પલટ દિયા. ના કે આખો truck જ પલટી ગયો ભાઈ સાહેબ. કન્ટેનર હતું આખું. ચાલો ફેમિલી જઈએ, ઓઇલ ચેન્જ કરાવી દઈએ. કેવું છે, ઓઇલ બદલવાનું છે? હા હા.
હા, વારે વારે ખુલી કેમ જાય? આનો બોલ્ટ હોય નાખી દીધો, બંને બાજુના પડી ગયા લાગે. ઓ ભાઈ, આમાં તો ઓઇલ જ નથી. હા,
એન્જિન બનાવવું પડશે.
જો ભાઈ, આપણે ધોઈ નાખ્યું તો મસ્ત થઈ ગયું. તો truck પલટી ખાઈ ગઈ. સો ગાઈઝ, જો આપણે આવી ગયા અત્યારે ઓઇલ ચેન્જ કરીને પાછા ઘરે, અને અત્યારે ટાઈમ થઈ ગયો છે બપોરના, 11:45 મિત્રો. તો ચાલો ખાઈ લઈએ અને પછી સૂઈ જઈએ.